તો Jetpur આવી ગયા ને આપણે આવી ગયા ભાઈ રેલવે સ્ટેશનની અંદર. મજા આવશે ભાઈ આખું અહીંયા. ખોટા ખોટા આપણે આગળ નથી જવું ભાઈ, ખોટા ખોટા થાકી જવું યાર હાલી હાલીને. એટલી ભીડ જુઓ કેટલું છે ભાઈ. મકાઈ ખાઈ લીધી ભાઈ અહીંથી. કયો રસ્તો એ નથી ખબર. ટ્રેનને ભાઈ જવા દેવાની હોય, શું કેવું પપ્પા?
હેરાન થઈ ગયા છે, શું કરું?
અહીંયાથી ખાઈ લીધું. હવે છે ને ઘર માટે પાઉંભાજી લઈ જવાનું. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં રહેજો ભાઈ. ડેમના પાટિયા જોડ્યા છે દુનિયાના, જો તોડી નાખે. વરસાદ હમણાં હતો ભાઈ, ત્યારે મેં વ્લોગ નહોતો બનાવો, મેં કોઈ વ્લોગ બ્લોગ કંઈ નથી બનાવતો. હવે છે ને પાટિયા છોડ્યા ને તો હવે મેં કીધું વ્લોગ બનાવો છે, તો ભાઈ વિડીયો બીડીયો ઉતાર નાખ્યો. આજે ત્રણ ઠેકાણે જવાનું છે તો એ ઉતારતા આવી મિત્રો. કેટલું પાણી જાય છે ભાઈ, બધી કોરથી ફૂલમ ફૂલ જાય છે. આપણે ભાઈ વિડીયો ઉતારવાનું હોય જો અહીંથી નહીં. લોકેશન આવી ગયા બધે ભાઈ, ફૂલમ ફૂલ મોજા ઉપડે છે. જો બે બાજુ એવું છે. એટલે હજી વધે, હજી વરસાદ તો ભાઈ ચાલુ જ છે. લોકેશન આવ્યો ભાઈ, જો ધાબી ઉપરથી જાય છે દુનિયાનું પાણી, દેખાય તમને લોકોને. એમાં એક ઐશાના જેવો મન ભગત, હા તેના જો કોઈક મન ભગત હશે અત્યારે પાણીમાં છે ભાઈ વરસાદમાં. શું કહેવાય, ગાડી ધોવે છે, કાંઈ વાંધો નહીં, ધોવા દો એને. વર્ષુભાઈ રિટર્ન ઘર બાજુ. તો મિત્રો તો ચાલુ વરસાદ તો છે ને, જો નદી ઉપરથી પાણીનો સ્તર બહુ વધી ગયેલો છે. તો આ ભાઈ બહુ ડેન્જર વસ્તુ છે, અત્યારે ક્યાંય નીકળવા જેવું નથી ઘરની બહાર. લોકો તમે ઘરની બહાર તમે લોકો નીકળતા નહીં ને ચાલુ વરસાદ પણ છે એટલે બહાર જવાનું ટાળવું જોઈએ ને યાર. ને આપણે ભાઈ ભીના થઈ ગયા, ગાડી મેક દે જલ્દી સ્ટેન્ડમાં. જોઈ લ્યો બધે. હજી વિડીયો શૂટિંગ કરું છું ને બીજા ત્રીજા દિવસે કંઈક વિડીયો શૂટિંગ કરવું ને હમણાં એક વિડીયો ઉતારી આવ્યો ને બે દિવસ તો ભાઈ બીજા વિડીયો આવતા હતા. અત્યારે આપણે જાય છે ફાઇનલ Jetpur. તે દી મેં Jetpurથી આવ્યો હતો ને તે દી વિડીયો સ્ટાર્ટિંગ કર્યો હતો, આજે પાછો Jetpur જ જાઉં છું હું. તો ભાઈ Jetpur જાઉં છું ભાઈ બહેના. હું તો Jetpur આવી ગયા ને આપણે આવી ગયા ભાઈ રેલવે સ્ટેશનની અંદર. આ રેલવે સ્ટેશન બહાર રહ્યું ને Jetpurનું રેલવે સ્ટેશન આપણે કોઈ બ્લોગ નથી બનાવ્યો. જે બનાવતો હતો ને ત્યારે કદાચ જૂની ચેનલમાં બનાવતો હોય તો વાત અલગ છે, એ યાદ નથી. કદાચ 2 વર્ષ જેવું થઈ ગયું. જોઈ લ્યો, હા મેં તમને દેખાઈ ગયા. આપણું વડિયાનું બહુ અંદર અંદર જવું પડે, પછી હવે અહીંયા છે ને ડાયરેક્ટ આવી ગયું નહીં સારું. જોઈ લ્યો, હમણાં ગુફામાં ન જોતા એવું લાગશે તમને. જોઈ લ્યો, દેખાણું તમને ભાઈ પાછળ. તો ખોટા ખોટા આપણે આગળ નથી જવું ભાઈ, ખોટા ખોટા થાકી જવું યાર હાલી હાલીને. એટલે Jetpurનું કંઈક છે આમ તો આમ બહુ મોટું મોટું છે, વડીએ કરતા તો ભાઈ ગામ મોટું છે એટલે સ્ટેશન ભાઈ મોટું છે ને. ઓલી બાજુ બધા લોકો બેઠા. આ મોમો થાંભલા બ્લુ બ્લુ લાગે.
અને મિત્રો, બ્લુ બ્લુ લાગે છે કે નહીં તમને મને કમેન્ટમાં થોડું ઘણું કહી દેજો. હજી ભાઈ આપણે ટ્રેન જોઈને જવું છે. ટ્રેન મને આમ દૂરો દૂરો લગીને કંઈ દેખાતી નથી. તો 5 મિનિટ બે પછી નીકળી. મારે હું થોડું ઘણું તે એક વીડિયો મેકો, આજ બે વીડિયો કરી નાખ્યા. મેં કહ્યું હાલો ભાઈ, એક આજે એક મેકી દે. અત્યારે એટલી ભીડ જુઓ કેટલું છે ભાઈ. આવી ગયા ભાઈ મિત્રો આખી ટ્રેન જી, જેની આપણે કયું રાહ જોતા હતા. અહીંયા બધા ગોઠવાઈ ગયા છે ભાઈ. જોઈ લ્યો, એન્જિન આખું ઊંધું હોય પુવાનું. આપણે રેલવેમાં ભાઈ વધારે રસ નથી જાણવો. જોઈ લ્યો ખાલી ટ્રેન તમે, પાવા જેવું. મહિલાના ડબ્બાની અંદર ભાઈ ભાઈ બેઠો ભાઈ. શું બોલવું હવે? મકાઈ ખાઈ લીધી ભાઈ અહીંથી. કયો રસ્તો એ નથી ખબર. એ મેં મિની વ્લોગમાં દેખાડ્યું. બે ટાઈમે એક ઠેકાણે બે વસ્તુ નથી દેખાડી એના માટે. હવે ભાઈ ફાઇનલી આપણે Jetpurથી નીકળશું ભાઈ. મારા પપ્પા ઊભા હે. તો હવે નીકળી ડાયરેક્ટ ઘર બાજુ. ત્યાંથી ખાઈ લીધું. હવે છે ને ઘર માટે પાઉંભાજી લઈ જવાની છે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
કોણ હે? પાઉંભાજી આપણી બંધાઈ છે. પાઉંભાજી બંધાઈ છે. હું બી ગયો, મેં કોણ છે અહીંયાથી આવી ગયું. સ્ટેન્ડ ચોકમાં જ લઈ લીધી છે આપણે. નીકળી. આ બધી ભાઈ સ્ટેન્ડ ચોક છે ભાઈ. અહીંયા છે ને ગણપતિ આવ્યા છે આજે. આજ પેલો દિવસ છે ને મિત્રો. જોઈ લેજો. મૂર્તિ જોઈ લીધી ને હવે આપણે નીકળશું ડાયરેક્ટ આગળ.